નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાના હરિપર બ્રિજ પરથી કૂદીને અજાણ્યા યુવાને મોતને વાલું કર્યું હોવાની ઘટના સામે આવી.
ધ્રાંગધ્રા તાલુકાના હરિપર ગામ નજીક બ્રિજ પરથી ઝંપલાવીને નર્મદા કેનાલમાં અજાણ્યા યુવાને આત્મહત્યા કરી હતી, જેમાં ગ્રામજનો અને ફાયર ટીમ દ્વારા હાલ મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢી તાલુકા પોલીસને ઘટનાની જાણ કરાતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહનો કબજો મેળવીને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં એક પછી એક મૃતદેહો મળવાના બનાવ બનતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રા હરિપર ગામ નજીક હાઈવે પર બ્રિજ પરથી એક અજાણ્યા યુવકે ઝંપલાવીને નર્મદા કેનાલમાં મોતને વહાલું કરી આત્મહત્યા કરી હતી. ત્યારે અજાણ્યા યુવકનો મૃતદેહ નર્મદા કેનાલમાંથી મળી આવતા ગ્રામજનો તથા ધ્રાંગધ્રા નગરપાલિકા ફાયર ટીમ દ્વારા કેનાલમાંથી મૃતદેહને બહાર કાઢી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો મેળવીને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે મરણ જનાર વ્યક્તિ કોણ છે, ક્યાંનો છે, તેની હજુ કોઈ પણ ઓળખ થવા પામી નથી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો અને આ યુવાન કોણ છે, ક્યાંનો છે તે દિશામાં આગળની કાર્યવાહી તાલુકા પોલીસે હાથ ધરી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.